મારું નામ બબીતા છે. મારી ઉંમર 20 વર્ષની છે. હું દેખાવમાં સુંદર લાગુ છું. મારે દિવાળીનું વેકેશન ચાલતું હતું જ્યારે હું બસમાં મુસાફરી કરતી હતી, કારણ કે હું મામાના ઘરે જઈ રહી હતી. બસમાં ખૂબ ભીડ હોવાથી હું એક અલગ સીટ પર બેસી હતી અને બસમાં ઘણા લોકો ભીડમાં ઊભા હતા. મિત્રો, હું મારી સીટ પરથી બહારનું વાતાવરણ જોતી હતી, કારણ કે ઠંડીનું વાતાવરણ હતું. ત્યારે મારી બાજુમાં રહેલા છોકરાએ મને કહ્યું કે તું ક્યાં જઈ રહી છે? હું વાત કરવા માંગતી ન હતી, પરંતુ તે છોકરો વારંવાર મારી સામે જોઈ જ રહેતો. ત્યાર પછી બસ એક સ્ટેશન પર ઊભી રહી, જેથી ઓછી થઈ ગઈ અને પછી તો તે છોકરો પાસે આવીને બેઠો, જેથી હું ગભરાવા લાગી, કારણ કે મેં સ્વેટર પહેર્યું ન હતું, મને ઠંડી લાગતી હતી. તે છોકરાને ત્યાં અચાનક તે છોકરાએ પોતાના હાથ મારા હાથ પર મૂક્યો, જેથી મારા અંગ અંગમાં આગ લાગવા લાગી. હું શું કરું? મને કંઈ પણ સમજાતું ન હતું. ત્યાં અચાનક એક સ્ટેશન આવ્યું, ત્યાં બસ 15 મિનિટ ઊભી રહેતી હતી. તેથી મેં ડ્રાઈવરને કહ્યું કે કાકા, બાથરૂમમાં જઈને આવું. એમ કહીને હું બસમાંથી નીચે ઉતરીને બાથરૂમમાં ગઈ. લગભગ રાતના 9 વાગતા હશે અને હું એવી બાથરૂમમાં ગઈ ત્યાં તો પેલો છોકરો પણ છોકરીઓના બાથરૂમમાં આવી ગયો. રાતના 9 વાગ્યે હતા એટલે બાથરૂમમાં કોઈ હતું નહીં. તેનો લાભ ઉઠાવીને તે છોકરો મારી પાછળ બાથરૂમમાં પણ આવી ગયો અને તેણે બાથરૂમનો દરવાજો અંદરથી બંધ કરી નાખ્યો. ત્યાર પછી તેને મને પાછળથી પકડી લીધી અને મને વાત કરવા લાગ્યા. હું ગભરાવા લાગી હતી અને પછી હું પાછી બસમાં બેસી ગઈ અને તે છોકરો મારી પાસે આવ્યો અને આવીને મારી પાસે બેસી ગયો. હું તેની સાથે વાતો કરવા લાગી અને હું એની ફ્રેન્ડ બની ગઈ. પછી મેં મારો નંબર તેને આપ્યો કે હું મારા મામાને ત્યાં પહોંચી ગઈ. બીજા દિવસે તેનો મારી પર કોલ આવ્યો અને તેને મને ગાર્ડનમાં બોલાવી. હું મારી મામીને કંઈ બહાનું આપીને હું તેને મળવા ગઈ. પછી હું તેને મળી. તેનું નામ પાર્થ હતું. પાર્થ એ સારો છોકરો હતો. તે બી કોમ કરતો હતો ને પાર્થ જોડે ઘણી વાત કરી. ધીરે ધીરે મને એની સાથે પ્રેમ થવા લાગ્યો. હું પછી ઘરે ગઈ અને રાત્રે એનો કોલ આવ્યો. મેં એની પાસે 2થી 3 કલાક વાત કરી. ધીરે ધીરે મને એની સાથેનું આકર્ષણ વધતું ગયું અને પછી સન્ડે મને ફરી એને ગાર્ડનમાં બોલાવી. તમે ત્યાંથી અમે પિક્ચર જોવા ગયા. પિક્ચર જોતા જોતા એને મારી સાથે નાસ્તા પાણી કરી લીધું અને મને બહુ મજા આવી. અને મને રોજ નાસ્તા પાણીની તડપ લાગતી હતી અને હું 2 દિવસે ને 2 દિવસે નાસ્તા પાણી કરવા જતી એની સાથે. પછી એ મને એક દિવસ ગેસ્ટ હાઉસમાં લઈ ગયો તને મારી સાથે તેઓ ઉપર નીચે કરવા માંડ્યો અને મને જ્યારે પણ ટાઈમ મળતો ત્યારે હું એની સાથે ગેસ્ટ હાઉસમાં હતી, એને ઉપર નીચે કરતા. મિત્રો, તમારા આવી સ્ટોરી લાવતી રહીશ. સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.